સ્વાગત છે તમારું Information Wingમાં. મિત્રો, એક મહત્વના સમાચાર આવ્યા છે. ટૂંક જ સમયની અંદર 24,700 શિક્ષકોની ભરતી કરવામાં આવશે અને તેનો કેબિનેટમાં નિર્ણય પણ લેવાઈ ગયેલો છે, જેમાં જ્ઞાન સહાયકોની પણ ઉમેદવારી કરી શકશે તેવું અહીં આપ જોઈ શકો છો. તો આના વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવશું. તો અહીં તમે જોઈ શકો છો, ગુજરાતમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારો ઘણા સમયથી રજૂઆત હતી અને તે ધ્યાનમાં લઈને અહીં એક નિર્ણય કરવામાં આવેલો છે અને તે નિર્ણય દરમિયાન છે એ અહીં રાજ્યની સરકારી પ્રાથમિક, સરકારી તથા ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં છે તે 24,700 શિક્ષકોની છે એ ભરતી કરવાનો નિર્ણય છે એ લીધેલો છે અને તેના માટે થઈને ટેટ અને ટાટ પાસ ઉમેદવારો છે તે સમાવેશ કરવામાં આવ્યા છે. અને આની અંદર ટેટ 1 અને ટેટ 2 પાસ સહિતના જે ઉમેદવાર છે તે અહીં ભરતી પ્રક્રિયામાં સામેલ કરવામાં આવશે, એટલે કે ટેટ ટાટ પાસ ઉમેદવાર છે તે એપ્લાય અહીં કરી શકશે અને તેની સાથે જ્ઞાન સહાયકો પણ ઉમેદવાર અહીં કરી શકશે. પ્રાથમિક શાળાઓમાં જે મંજૂર મહેકમ છે અને ખાલી જગ્યા છે તેની પણ અહીં માહિતી કોષ્ટકમાં આપેલી છે, તે પણ આપ અહીં જોઈ શકો છો. જેમાં મંજૂર મહેકમની વિગત પણ બાલવાટિકાથી ધોરણ 5ની અહીં આપેલી છે, ધોરણ 8ની પણ આપેલી છે 6થી 8ની અંદરની, અને ધોરણ 1થી 8ની આપેલી છે. તે રીતના કામ કરતા શિક્ષકો, નિવૃત્તિ, ભરેલ જગ્યા અને હાલની સ્થિતિએ જે ખાલી જગ્યા છે, એટલે કે બાલવાટિકા 1થી 5ની અંદર છે 15,341 જગ્યા છે હજી ખાલી છે, 6થી 8ની અંદર 8318 અને આ રીતના 1થી 8ની અંદર છે 23,659 જગ્યાઓ ખાલી છે. એટલે કે આ માટે થઈને બસ હવે ઓગસ્ટથી ડિસેમ્બર દરમિયાન છે ટૂંક સમયમાં જ આ ભરતી છે તે બહાર પડશે તેવા અહીં સમાચાર મળી રહેલા છે. તો આ હતી નાની એવી માહિતી. ફરી મળશું નવા વીડિયો સાથે.